માતાજીનો થાળ. જય માતાજી. તું કેવી ભોળી છે, તું કેવી સુંદર છે, ઓ પ્યારી પ્યારી છે. ઓ માં, ઓ બહુચર માં, ઓ માં, ઓ અંબે માં. હે તારા ચરણોમાં, હે તારા કદમોમાં જીવન સોંપ્યું છે. હો માં, હો કુળદેવી માં. પિત્તળ લોટા જળના ભરાવો, દાતણ કરવા આવો માં. હે ગબ્બર ગોખે માં, હે ચાચર ચોકે માં, હે તું વસનારી છે. ઓ માં, હો અંબે માં, ઓ માં, હો બહુચર માં. તાંબાતી કુંડીયું જળની ભરાવો, ઝીલણ ઝીલવા આવો માં. હે મારા સુખોમાં, હે મારા દુઃખોમાં, હે તું બલિહારી માં. હો માં, ઓ અંબે માં, હો માં, હો બહુચર માં, હો માં, હો કુળદેવી માં. તું કેવી સુંદર છે, તું કેવી ભોળી છે, હો પ્યારી પ્યારી છે. ઓ માં, હો કુળદેવી માં. ભાવતા ભોજન ભાવે પીરસ્યા, ભોજન જમવા આવો માં. મનના માળામાં, તનના તણામાં, તું વસનારી છે. ઓ માં, ઓ માં, હો કુળદેવી માં. લવિંગ સોપારી પાનેના બીડીલા, મુખવસ કરવા આવો માં.
મારા જીવનમાં, હે મારા જીવન કાંટામાં એ તું ફૂલવારી છે હો માં, હો અંબે માં, હો માં, હો બહુચર માં, ઓ માં, હો કુળદેવી માં. સોનલ ગરબો સિર પર લઈને ગરબે રમવા આવો માં. માળી ગરબામાં ખુશી ખુશી આવો, રમજો ઘૂમજો સખીઓ સાથે માં. ઓ માં, ઓ માં, તમે આવો સખીઓને લાવો, ખોડિયારમાં તમે આવો માં. ચામુંડ આવો, રાંદલમાં આવો, સખીઓ સાથે આવો માં. એ તમે રમજો માં, એ તમે ઘૂમજો માં, એ ખુશી ખુશી રમજો માં, હો માં, હો કુળદેવી માં. સાગ સીસમના ઢોલિયા ઢળાવો, હિંડોળ ખાટે આવો માં. હે મારા જીવનમાં, હે મારું જીવનમાં હે તને અર્પણ છે ઓ માં, હો કુળદેવી માં, હો માં, હો બહુચર માં, હો માં, હો અંબે માં, ઓ માં, હો ચામુંડ માં. તું કેવી ભોળી છે, તું કેવી સુંદર છે, હો પ્યારી પ્યારી છે ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો તમે કયા ગામથી, કયા શહેરથી અને કયા રાજ્યમાંથી જુઓ છો. બેલ આઇકન જરૂરથી દબાવજો.